આપણે જે ભાગ્યની વ્યાખ્યા કરવી, આપણે શું ભાગ્યની વ્યાખ્યા કરીએ? આપણે ભાગ્યની એ વ્યાખ્યા કરીએ કે આપણી પાસે બહુ ધન હોય, આપણા સારામાં સારો બંગલો હોય, આપણા સંતાનો આપણા કહ્યામાં હોય, બળવાન સંતાનો હોય, બુદ્ધિવાન સંતાનો હોય, પત્ની મનોરમામ દેહી, સારી એવી પત્ની આપને મળે, તો આપણે એને ભાગ્ય સમજીએ કે હા બસ ભગવાનની કૃપા છે, આપણા ઉપર ભાગ્ય છે, જો આપણે હે નીરવ શાંતિ છે, બંગલા છે, ગાડી છે, મોટરું છે, બધું જ છે, બસ આ ભગવાન આપણે ભાગ્યશાળી, આપણે ભગવાન ઉપર કૃપા. આપણે ભાગ્યની વ્યાખ્યા સાહેબ આપણે આવી કરીએ છીએ, બધા જ આવી જ કરતા હોય છે. પણ ખરેખર શું એ જ એને ભાગ્ય કહેવાય? નહીં સાહેબ, એ ભાગ્ય નથી. બાબા તુલસીદાસજીએ તો ઉત્તરકાંડમાં એમ કીધું છે કે પુણ્ય પુંજ બિનુ મિલઈને સંતા. શું કીધું? બોલે પુણ્ય એને કહેવાય, પુણ્ય એને કહેવાય કે આખો પુણ્યનો પહાડ જયારે ભેગો થાય ત્યારે એક સંતના, એક સાધુના દર્શન થાય, એને ભાગ્ય કહેવાય. ભાગ્યથી જ સાધુ મળે છે, ભાગ્યથી જ સંતોનું ચરણ મળે છે. ભાગ્ય વિના નર પાવત નાહી. ભાગ્ય ન હોય ને તો સાધુ સંતોના દર્શન ન થાય. આપણે એમ વિચારીએ, આપણે ભાગ્યની વ્યાખ્યા એમ કરીએ કે આપણી પાસે ખૂબ ધન હોય સાહેબ, ખૂબ ધન હોય, 7 પેઢી સુધી ખૂટે ને એટલું ધન હોય. તો સાહેબ વિચાર કરો મારા વાલા કે રાવણ પાસે કેટલી સંપત્તિ હતી. આપણે તો અગાધ મહેનત કરીએ, 10 વર્ષ સુધી મહેનત કરીએ ત્યારે આપણે આપણી પત્નીને માટે સારો એવો હાર સોનાનો કરાવી શકીએ, બરોબર ને? એ રાવણની પાસે તો આખી લંકા સોનાની હતી. કનક કોટ વિચિત્ર મણિકૃત સુંદરાયા તનાધના, આખી લંકા, લંકાની દિવાલો સોનાની. વિચાર તો કરો સાહેબ, એટલો ધનવાન છે રાવણ, ખૂબ ધનવાન હતો સાહેબ. કુબેર પણ એની પાછળ પાણી ભરતો, એટલો ધનવાન હતો. તો શું રાવણ ભાગ્યશાળી હતો સાહેબ? હા, ધનવાન માણસ હોય ને એ ભાગ્યશાળી કહેવાય સાહેબ, ચોક્કસ. આપણે વિચારીએ સાહેબ કે પત્ની મનોરમામ દેહી, એક સારી યોગ્ય આપણને ગમે, આપણા વિચારોની સાથે સહમત થાય એવી પત્ની મળે એને ભાગ્ય કહેવાય. તો રાવણની પત્ની કેવી હતી સાહેબ? કેટલી એને મંદોદરી સાહેબ, 7 સતીઓમાં જેનું નામ આવે છે.
સાત સતીઓમાં જેનું નામ આવે એ સ્વયં રાવણની પત્ની હતી સાહેબ. કેટલો ભાગ્યશાળી હશે વિચાર તો કરો. ભાગ્યશાળી હતો સાહેબ રાવણ, ચોક્કસ. આપણે કહીએ કે આપણા પુત્રો આપણા કહિયામાં રહે અને થોડા અને બળવાન હોય, તો રાવણનો પુત્ર તો મેઘનાદ સાહેબ ઇન્દ્રને જીતી લાવ્યો હતો, બળવાન પુત્ર હતો એની પાસે. આપણે વિચાર કરીએ સાહેબ કે ચાલો એને ભાગ્ય ન ગણીએ તો આપણે વિચાર કરીએ કે આપણે કોઈ સાધુના દર્શન થાય, પુણ્ય પુંજ બિન મિલઈને સંતા, તો આપણને કોઈ સાધુ, આપણને કોઈ સંત, કોઈ મહાપુરુષના દર્શન થાય તો રાવણનો ભાઈ સ્વયં વિભીષણજી મહારાજ સ્વયં સાધુ હતા, સ્વયં સંત હતા, એના દર્શન એને રોજ રોજ થતા હતા. વિચાર કરીએ સાહેબ કે આપણને આપણા ભજન પાકે અને આપણે ભજન કરતા કરતા હોય, આપણને માં જગદંબા, માં ભવાનીના દર્શન થાય સાહેબ. તો રાવણે તો માં જગદંબા ઉદ્ભવ સ્થિતિ સંહાર કારણી ક્લેશહારિણી સર્વશ્રેય યશકરીમ સીતા ના તોહમ રામ વલ્લભા. એ જગત જનની સીતાને તો રાવણ સ્વયં એના બાગમાં લાવ્યો હતો. અશોક વાટિકામાં ભગવાન રામના પત્ની સીતાજીને મૂક્યા. કેટલો ભાગ્યશાળી છે. અરે છોડો ને સાહેબ, આપણે વિચારીએ, તમે વિચાર તો કરો, જન્મ જન્મ મુનિ જતન કરાઈ અને અંત રામ કહી આવત નાહી. યોગીઓ મહાપુરુષો જન્મો જન્મ સુધી રામ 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 જપતા હોય, પણ અંત એનો જયારે અંત સમય આવે ને ત્યારે રામની સ્મૃતિ પણ નથી થતી. અને એ રાવણને સાહેબ સ્વયં ભગવાન પરિબ્રહ્મ પરમાત્માએ એના જ બાણથી રાવણને માર્યો સાહેબ. કેટલો ભાગ્યશાળી છે, વિચાર તો કરો. વિચાર થાય સાહેબ આપણને. સ્વયં હનુમાનજીના દર્શન થયા એને સાહેબ, અને હનુમાનજીએ સ્વયં એને બોધ આપ્યો કે રાવણ આ બધું છોડી દે, આ બધું આ ન કરાય, આ ભગવાન સાથે વેર ન કરાય. સ્વયં હનુમાનજીના દર્શન થયા, ભગવાન રામના દર્શન થયા. તો કેટલો ભાગ્યશાળી સાહેબ, કેવું પડે ને સાહેબ. રાવણ ભાગ્યશાળી હતો સાહેબ, પણ એક વસ્તુ કહેવાની ઈચ્છા થાય કે રાવણ ભાગ્યશાળી ભલે હતો, પણ રાવણ સૌભાગ્યશાળી નહોતો સાહેબ. સૌભાગ્યશાળી નહોતો. કારણ કે રાવણ પાસે બધું જ હતું, ધન, દોલત, સંપત્તિ, સંતતિ, પત્ની મનોરમામ દેહી એવી પત્ની હતી, સ્વયં સંતોના દર્શન કર્યા, ભગવાન રામના દર્શન કર્યા, બધું જ હતું, ભાગ્યશાળી હતો, પણ સૌભાગ્યશાળી નહોતો. કારણ કે તમે કોઈ પણ ગ્રંથ લઈ લેજો સાહેબ, તુલસીદાસજીનું રામચરિત્ર લઈ લો, વાલ્મીકીજીનું રામાયણ લઈ લો, રામાયણ સતકોટી અપારા, 100 કરોડ રામાયણ છે આપણા આ પૃથ્વી ઉપર, બધી જ રામાયણો તમે વાંચી લેજો સાહેબ, બધું જ મળશે. પણ એક એક ગ્રંથમાં એવું નહીં મળે કે રાવણે લંકામાં કથા સાંભળી હોય. રાવણે લંકામાં કથા સાંભળી હોય એવું ક્યારે નહીં મળ્યું હોય. ક્યારે મળશે પણ નહીં. હા, પછી કદાચ તમને મળે તો પાછા મારી પાસે લાવીને કહેજો કે બાપુ જો આમાં છે લખેલું. પણ મારો જ્યાં સુધી અભ્યાસ છે ત્યાં સુધી રાવણે ક્યારે કથા નથી સાંભળી. નકર લંકામાં કથા થઈ સાહેબ. જયારે હનુમાનજી મહારાજ આવ્યા ને, ત્યારે હનુમાનજી મહારાજે જયારે સીતાજીને દુખી જોયા એટલે બીજું કોઈ સાધન કોઈ કાર્ય ન કર્યું. બોલે રામચંદ્ર ગુણ બરણે લાગા અને સુનતઈ સીતા કર દુઃખ ભાગા. ત્યાં ભગવાન રામની કથા શરૂ કરી હનુમાનજી લંકામાં. અને મને કહેવાનો ઈચ્છા થાય સાહેબ કે વિદેશમાં જો કોઈએ પેલી રામ કથા કરી હોય તો આ અમારા હનુમાન દાદાએ કરી છે. વિદેશમાં લંકામાં જઈ અને રામ કથા ન્યા કરી છે, પેલી કથા આ શરૂઆત ન્યાથી કરી હનુમાનજી. તો રાવણ પાસે બધું હતું મેરે ભાઈ બેન, પણ રાવણને ક્યારેય કથા સાંભળવાનો અવસર નથી મળ્યો, એટલે સૌભાગ્યશાળી નથી. ગોપીએ તો એમ કીધું કે હે કૃષ્ણ, તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિ વિરીતમ કલ્મશાપ. તમારી કથા છે ને એ અમૃત છે, અને અમને કાંઈ ન આપો ને તોય અમને ચાલશે. કૃષ્ણ, અમને તમારી કથા આપજો, તમારા ગુણગાન આપજો, તમારી કથામાં પ્રેમ આપજો. આ એ કથા છે. હું અવારનવાર કહું છું કે આ ગ્રંથને, આ કથાને કોઈ સામાન્ય કથા ન ગણતા મેરે ભાઈ. સામાન્ય કથા ગણવી એ જ આપણી મોટામાં મોટી મૂર્ખતા છે. યાદ રાખજો, આ સામાન્ય ગ્રંથ નથી સાહેબ.